હા નમસ્કાર મિત્રો આજે આપણને ઘઉંની અંદર એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાથી તો આપણે ખેડૂત મિત્રોને જ વાપ મળી સાહેબ તમારું નામ શું ધનજીભાઈ રામજીભાઈ ધનજીભાઈ રામજીભાઈ આ ગામ કયું કાશિંદ્રા કાશીન્દ્રા સાહેબ તમે આ ઘઉંની ખેતી કરી છે તો તમને આની અંદર શું શું વાપરેલું છે ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક તમે જોઈ શકો છો કે આ ઘઉંની અંદર પાયાની અંદર ભૂવસ્ત્ર અને ગ્રો મેજિક આપેલું છે અને આ એના વિકાસના ભાગરૂપે આપણે આ જોઈએ છીએ કે તમે જોઈ શકો છો થોડું નજીકથી દેખાડજો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અને બાર બાર જેટલી સ્થળીઓ નીકળેલી છે મતલબ કે આનું બહુ જબરજસ્ત છે સાહેબ આ ઘઉં તમારા જે કરેલા કરેલા છે એવા જ કોઈ તો શું અંદર વિકાસ તમને દેખાય છે નથી નથી બરાબર તો આ સરસ મજાનું આવું રિઝલ્ટ મળેલું છે કેટલા ટકા નફો થાય એવું તમને કેવું લાગે છે કે આ ઘઉંનું ઉત્પાદન જે છે એ જેમને લોકોએ નથી વાપર્યું એમાં અને આમાં શું ફેર પડી શકે કેટલા ટકા ઉત્પાદનમાં ફેર પડી શકે જશે તો પ્રોડક્શન સારું છે ડુંડી તમે જોઈ શકો છો બરાબર કે આની અંદર ઘઉંનો દાણો છે એ ખૂબ જ જેને મજબૂત હા હજી ઘઉંના અંદર દાણો બેસતો આવે છે બરાબર